એ પાણી લેવા મને બેહવા દે.
તો તમને કને ના પાડી બેહવાનું?
આ મજૂરી યાર, મજૂરી કરવી જ પડશે કે વળી.
તો કરવી તો પડશે વળી. એમને એમ શેઠિયા કોઈ પૈસા આલે?
પેલા જગાથી એક કટ્ટું નહીં છોડ.
અમે હરમની મજૂરી નહીં લેતા, કોમ કરીને મજૂરી લઈએ.
તમે ચિયા દાડે હરમની લીધી એ ભાડે કોઈ દાડે આ કટ્ટર ના ઉપાડે બટાકાનું ટ્રેક્ટર હેડે જો.
એટલે તમે તો હુર્યા હો પડ્યા પડ્યા. એટલે કટ્ટા તો મેં ઉપાડ્યા.
એટલે બાવડે આવી રહી છે, આ કટ્ટા ઉપાડી ઉપાડી નીકળે.
એટલે તે એકલા થોડા ઉપાડ્યા, એવા ચાર કટ્ટા તો મેં ઉપાડ્યા.
ચાર જ ઉપાડે, એને તો ખૂબ ઉપાડેલા, દસ જેવા તો ઉપાડી દીધા છે એને.
એટલે પણ ઉપાડવા પડે, મજૂરી આયા તો કરવું પડે મજૂરી.
આમ પગડા
એટલે તને મસ્તી કરવા ના નતું પાડી, હું કોમ નહીં કરતો દેખાતો?
યાર એને કીધું તું મને.
કેમ મેઠા એટલે તમે મસ્તી કરો મારી?
તારી હું બોલે તાર નામ લીધું, હું ઓપડીમાં મૂકે નમે.
અમને નતું કીધું લાતી.
આપણે હું તો ગમે તે કોઈ પડતી કુવા તો દેવો પડશે કુવા.
હા દેવ, અવાજ સાચી તું પડશે કોમ.
હું કરવા પડું મને ખાલી એને.
જે દેવ આપણે બી કોમ કરો ને. હા મેઠા, તો પેલો દેવો આપણા પર ખા ખા કરે.
મને ખબર હતી કે તમે રવડવા જ ગયા છો.
એટલે મને દેખાતું નહીં, કટ્ટા ઉપાડીને જાય.
કટા ઉપાડીને ગયા યાર, મને તો ખબર જ નથી.
ના, આપણે રમતા હતા પેલા નતા રમતા.
આપણે આપણે ગરબા રમતા હતા, ગરબા ગરબા રમતા.
રમ પડે રમ પડે એક વાર હું દેખી લઉં.
એ અમન તો દેખાડે એટલે ચોટ એટલે એ તમે નાચો યાર, અમન તો દેખાડે.
આઈ ના
એ મસ્તી નહીં, મસ્તી નહીં.
મારે તો નહીં કરવું કોમ બોમ, હું તો આ તો જો
એ તમે બે લે એ ક્યાં હેડેલા તમે?
એ જો જાય લ્યા,
નહીં મારે કોમ કરવું.
એ મજૂરી નહીં હાલ વર રાખજે. ચારસો રૂપિયા મજૂરી હાલવાની ખબર હે?
એટલે હું તો સમજો કે આપણે કડવાજીને મમેરું આવ્યું એટલે હું આવ્યો હતો.
ના, મમેરું નહીં આવ્યું.
હા
મમેરું મમેરું શું આવ્યું તું?
એ ટ્રેક્ટર આવ્યું એટલે આપણે બધા નાચો.
જલ્દી જલ્દી ઉપાડી લાવો.
એ મેઠા ઉપડે.
क्या रे भिखमंग्या, क्या देख रहा है?
આવા મજૂર લાવો તો ભિખારી થવાના દાડા આવી શેઠિયાને કટ્ટો ઉપડાવે. ઉપાડીને બેઠા.
અલ્યા એ આ પેલો તો રાયડો હારો થયો હે, બટાકા હારા થાય. કેટલા વાયા હે? આ હા બાજુ નજરે નહીં પક્ષી. આ પાછા બટાકા વાયા હે. મજૂરી આ લાયા હે બે જણા. ટ્રેક્ટર પેલો ડ્રાઈવર યા છૂટા મોટા હાથે હાકે યા. જા દેજે મજૂરી આવું કરી. આ લ્યા ટ્રેક્ટર તો હેડે હે, પણ આવું કરી બે જણા. શું કરવા લ્યા?
હા, બેઠા ના બેહો.
શું કરો? ચમ અલ્યા મજૂરી લાયા હી નહીં હોય, લગનમાં લાયા છે, જોણૈયા પડી બેહી ગયા હો.
પેલા મજૂરીઓ કે કોઈ નહીં, અમે ટ્રેક્ટર નહીં હેડતું, ટ્રેક્ટર આવે એટલે મને નાખવાનું કે.
પણ ટ્રેક્ટર હેડે પણ આ ખાતર ના કટ્ટો વાળી કરો. આ જે આ કટકામ કટ્ટા દેખોય.
એમાં કોઈને આવે, એમાં ખાલી કટ્ટર ઉપાડવાનું જ આવે.
હા તો ભાઈ ચારસો રૂપિયા મજૂરી અમારે નહીં આવે, ખાલી બસો જ આવે.
શેણા વડી દે.
તો કોમ તો કરતા નહીં કોઈ.
આ જમીન તમારી નહીં.
એ ઉભા, એ ઉભા ઉભા ઉભા.
અલ્યા પણ મારી નહીં ઓમ કરજે તો ફોન પાછો આલું, પાછો આલું પણ આમ તો કર.
નહીં હાલો, ઓમ જો ને તમે
એ મેઠાજી,
આલુ
નહીં હાલો, છૂટા જાજો હતી.
એ મેઠાજી બસો રૂપિયાની વાત કરે તો આપડે અડધો ટ્રક ભરી ભરીને જતા રહીએ.
પાછો આલુ, પાછો આલુ. અલ્યા લ્યા ફોન આલકી પાછો આલુ, ન હમણાં મજૂરી નહીં આલુ. શું બનાવી ભરે દેખવા દેજે મને. આ આવી રીલ્સો બનાવવા તમને લાયા ટ્રેક્ટર વાળો ડ્રાઈવર ને બધા. કોમ કરો કોમ, હું આવું હેડો ખેતરમાં જઈને.
તમે બનાવવું તમે નાચું બનાવ.
મારે નહીં બનાવવું, મારા એ શોખ નહીં રીલ્સો નો. હું જઉં હેડો. અરે હું તને ટ્રેક્ટર આગું કરી દઈશ, શીખવાડો જગવા.
હા સારું, હું લઈ લઉં કટ્ટા.
તું રે આ કટ્ટા લેજે રો. ચડ ભાઈ, ચડ ઉપર બે.
હવ
એટલે દબાઈ રે ને હાલ ચાલુ કર સ્ટેર ચાલ. ઓમ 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 ભમાઈ ભાઈ રે. જા દે. હા આવડ્યું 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 મેઠા આવડ્યું.
એ ગડવાજી, શીખવાડજો.
હા તને શીખવાડું, બધા ડ્રાઈવર બનાવવાના તું જા દે.
ના, તમે બધા ડ્રાઈવર બનાવજો તમે મને.
અલ્યા હવે તને શીખવાડશે હાલ તું નવો પડે.
ઓહો મેઠાજી, મેઠાજી. જો મેઠા, કવડો આપણે લઈને આવ્યા છે ને, પાંચસો કટ્ટા તો પહેરી ગયા ને, જે પંદરસો કટ્ટા પડ્યા, દેખ પાછળ દેખ તું.
હા,
લ્યા તારી
તું ટેન્શન માં તારો રાત પડી, હું તને આઠસો આઠસો બે જણા લેવરાય.
આ તો આ તો ફાઇનલ ને ના ના
હા ના
હા તો પાય
લેવરાયા તો
એટલે લેવરાય. હું ત્યાં દાડે બોલી ફરી જો ફરી જો.
ના, તમે નહીં ફરતા, પણ તમે કવડાવીને કહી દેજો.
કવડા આ કવડો છે કડવો.
સારું.
એનું નામ શું? કવડો કડવો
કડવો કડવો કડવો
કવડો ના કવ કડવો કડવો.
કડવો લે કડવો. મેઠાજી તમે નોમે ભૂલી ગયો, બચારા નોમ મત બગાડો.
તે ભૂલાવડાવ્યું યાર તો યાર
એ તો હું તો થોડી જીવ અટકી જાય, પણ તમારે ના અટકાવવી જોઈએ ને.
હા, મારે જ ના અટકાવજો.
અને આપણે કડવજી શેઠ છે ને, કડવજીને એ શેઠને કહી દેજો આ આઠસો આઠસો લાવે દે.
આ તો જોરદાર હું રો બૂચ મારો.
શું?
આ તો બાર વાગ્યા, હજાર હજાર રૂપિયા નકર પોલીસ કેસ કરી.
હા, એ તો એ જ કર, એ જ કરો ને.
એવું ભલે એવું એવું.
આપણે દોસ્તારે બી પોલીસ વાળો આપણે કહી દે હેડો.
હમ
આપણે એને શેઠને વાત કરી લે, શેઠ ના હાલે ને પછી આપણે પોલીસ વાળાને ફોન કરો.
ચાલે.
સારું હેડો.
અરે ભણતર વાળી યાર.
એટલે હવે
હા મેકાજી અને ભાઈ શું નામ યાર તમે ભૂલ્યા જગાભાઈ, હું પાણી પીને આવું.
જગો જગો સારું જો જતા હો.
આપી ના મજૂર તો ફાઇનલ રવરાયું આઠસો રૂપિયા.
અરે એ મેઠા, શું વાતો કરો છો એકલા એકલા યાર?
હા, કોઈ નહીં, આ બટાકા પહેરવાની વાતો કરતા.
અરે મજૂરી વાત થઈ જશે એટલે આઠસો આઠસો આવજે. હવે ઘેર જ જાવ થોડી વારમાં, હેડો.
આઠસો ની હજાર રૂપિયા રાત પડી બાર વાગ્યા.
હા હા, અલે હજારો લાવજો તમારા માટે. શું એવું રાખ્યું? હવાર ખાવા પીવા નાસ્તો બધું નથી ફૂલ સગવડ.
મેં તો ફૂલ સગવડ હતી પણ આ તો રાત પડી
હા, એ તો હું સમજી યાર, મારે લેવાની, મારે તો શેઠિયો કાકા ચોરો થાય. હેડો હેડો ઘેર તાણી, હેડો હેડ હેડો, પૈસા લાવજો, હેડો.
એ તો આપણે હવે આપણે ઘેર હેડો. હેડો મેટાઈ.